જય સ્વામિનારાયણ. તારીખ અઢાર ચાર બે હજાર પચીસ, ચૈત્રવદ પાંચમ, શુક્રવાર. સત્સંગની માતા એવા શ્રી મુક્તાનંદ સ્વામી સંતોના મંડળ સાથે કચ્છના હરિભક્તોને katha વાર્તાનો લાભ આપવા જઈ રહ્યા હતા. એક ખભે પૂજા અને પુસ્તકનો ખડિયો, બીજે ખભે તુંબડા અને પથ્થરની ઝોળી, માથે ભગવો રૂમાલ, બીજા ધોતિયા કેડે બાંધેલા, હાથમાં માળા, મુખમાં ભગવાન શ્રીહરિનું સ્મરણ કરતા કરતા સૌ સંતો કચ્છ તરફ ચાલ્યા જાય છે. રણના કાંઠા ઉપર આવેલ ટીકર ગામે સંત મંડળ આવી પહોંચ્યું. ટીકર ગામમાં એક સુતાર હરિભક્તને ખબર પડતા તેઓ દોડતા સામે આવ્યા. સંતોને ઉતારો કરાવ્યો. હરિભક્તના ફળિયામાં ખીચડી રાંધીને સંતો જીમા. સાંજે આરતી, ધૂન, katha વાર્તા થયા. ગામના સૌ મુમુક્ષુ માણસોએ સત્સંગનો લાભ લીધો. મુક્તાનંદ સ્વામીએ રણ ઉતરીને કચ્છમાં જવાની વાત કરી અને કોઈ જાણકાર ભોમિયો હોય તો સાથે લઈ જવા ઈચ્છા દર્શાવી. સ્વામીની આ વાતને સહર્ષ વધાવી લેતા ફૂલજી મહારાજે હાથ જોડીને કહ્યું કે સ્વામી, કહો તો હું સાથે આવું ને રણ ઉતારવામાં સહાય કરું. હું ઘણીવાર અહીંથી પગપાળા કચ્છમાં ગયો છું. આ સાંભળી સ્વામીએ રાજી થતાં કહ્યું, અમારે સાધુને તમારા જેવા બ્રાહ્મણનો સથવારો ક્યાંથી? તમે આવો તો અમારે બીજા કોઈની જરૂર નથી. આ ફૂલજી મહારાજ આમ તો ગોંડલ પાસેના બંધિયા ગામના હતા. સ્વામી પૂર્વે મુળુભા દરબારને ઘેર બંધિયા રહેલા એટલે સર્વે ઓળખાણ થઈ. ફૂલજી મહારાજ પોતાના યજમાનના આગ્રહથી આ બાજુ આવ્યા હતા. કચ્છમાં પણ એમના યજમાનો હતા, આથી એ રણની વાટના જાણકાર હતા. મોડી રાત્રે સૌ ચાલતા થયા. રણવાટ અહીંથી શરૂ થતી હતી. ઠંડો પવન વાતો હતો. ચાંદનીમાં રેતી ચમકતી હતી. પ્રભુ સ્મરણ સાથે સૌ ચાલ્યા જતા હતા. આગળ ચાલતા ભીનું રણ આવ્યું. કોઈ સ્થળે કાંડા બૂટ તો કોઈ સ્થળે ઘૂંટણ સમાણું પાણી આવ્યું. પાણી સોસરવા ભેકાર ભાસતા રણમાં આગળ ફૂલજી મહારાજ અને પાછળ મુક્તિ મુક્ત મુનિ અને સંતો ચાલ્યા જાય. બે ત્રણ કલાક પાણીમાં પંથ કાપ્યા પછી પણ કોઈ આરો દેખાયો નહીં. તેથી કોઈ સંતે મુક્ત મુનિને કહ્યું, સ્વામી, એક તો રાત છે અને ફૂલજી મહારાજ આપણી તરફ ના રહ્યા એટલે ક્યાંક અહીં રણમાં ભૂલા તો નહીં પીડ્યા હોય ને? આ તો રણવાટ છે, ક્યાંક અવળા ચડી જઈએ તો આ પાણીમાં જરૂર ફસાઈ જઈએ. સંતોની વાત પર ધ્યાન દઈ મુક્ત મુનિએ ફૂલજી મહારાજને પૂછી જોયું કે આપણે ભૂલા તો નથી પીડ્યા ને? આમાં અમને તો કાંઈ ખ્યાલ નથી આવતો, તમારી પાછળ ચાલ્યા આવીએ છીએ.
સ્વામી, હું આ રસ્તે થઈને ઘણી વાર ચાલ્યો છું. આપની કૃપાથી ક્યારેય ભૂલો પીડ્યો નથી. મને તો રસ્તો બરાબર જ લાગે છે. હવે તો આ ચંદ્ર પણ આથમી ગયો અને અંધારું થઈ ગયું છે, તેમાંય વળી પાણીમાં રસ્તાની ગમ કેમ પડે? મુક્ત મુનિએ જિજ્ઞાસાથી પૂછ્યું. અંધારામાંય ખબર પડે સ્વામી, શું મારે વાલે રચના કરી છે. બધું ફરે પણ આ એક અફર જ્યારે જુઓ ત્યાં ત્યાંનો ત્યાં જ હોય. ફૂલજી મહારાજ ઉત્તર ભણી મહારાજે ઉત્તર ભણી હાથની આંગળીથી ધ્રુવનો તારો બતાવતા કહ્યું કે આ ધ્રુવના તારાને આંખ સામે રાખીને હું રણમાં વાટની ખાતરી કરતો રહું છું. રાત્રે એકાદ વખત ભોમિયા સાથે ચાલવાનો પ્રસંગ બનેલો ત્યારે એ ભોમિયા પાસેથી મેં જાણી લીધેલું છે. મુક્ત મુનિને આ અફર ધ્રુવના તારાના નિશાનની વાત મુક્ત મુનિ તો આ અફર ધ્રુવના તારાના નિશાનની વાત સાંભળી દંગ થઈ ગયા. એમને એમાં કંઈક નવું જ જાણવા મળ્યું. આમ વાતો કરતા ચાલ્યા જાય છે. પાણી ઓછું થયું, સૂકું રણ આવ્યું. રાત પૂરી થવા આવી હતી. ઉગમણી બાજુથી આભ ઉઘડવાની તૈયારીમાં હતું. હવે સૌના પગમાં જોર આવ્યું હોય એમ લાગતું હતું. થોડી વાર પછી પૂર્વ બાજુ હજારો મણ ગુલાલ ઉછાળ્યો હોય એવું લાલ હિંગળો આભ ઉઘડતું આવતું હતું. એમાં નાની નાની વાદળીઓ સરસ શોભતી હતી. થોડી વાર પછી આ રંગ સરસ ઘૂંટાઈને દૂર સુધી પસર્યો. ઉદયાચળના ઓળા આડેથી સવિતા દેવ સળગતા ગોળા રૂપે બહાર આવ્યા. શીતળ મંદ પવન વાઈ રહ્યો હતો. ચાલતા ચાલતા સંતો પલાસવા ગામના પાદરમાં આવી પહોંચ્યા. સૌએ નાહી ધોઈને પ્રાતઃ કર્મ કર્યું. ગામમાંથી ભિક્ષા માંગીને ટીમણ કર્યું. પછી મુક્ત મુનિએ કહ્યું કે ભૂદેવ, હવે તમે ખુશીથી પાછા વળો. અમે અહીંથી અંજાર થઈ ભુજ જતા રહીશું. ફૂલજી મહારાજ ગયા પછી મુક્ત મુનિએ સંતોને પોતાની પાસે બોલાવ્યા અને વાત કરી કે સંતો, આપણે રણ ઉતરીને SHREEji કૃપાથી હેમખેમ અહીં આવ્યા આવી પહોંચ્યા. ફૂલજી મહારાજે ધ્રુવના તારા તારાના નિશાનને આધારે આપણને રણ પાર કરાવ્યું. એ ભોમિયાએ ધ્રુવના નિશાનની વાત કરી ત્યારથી હું વિચારી રહ્યો છું કે આપણે પણ આ જગતનું રણ ઉતરવાનું છે. આ રણમાં વિષય વૈભવનું પાણી ભર્યું છે. રંગ રાગરૂપી રેતી ઉડા કરે છે. આ રણમાં પણ ઘણાય ભૂલા પડે છે અને ઉવાટે ચડી જાય છે. સાચો ભોમિયો અને ધ્રુવના નિશાન હાથ આવે તો જ હેમખેમ આ રણમાં પાર થઈ શકાય, નહીં તો લખ ચોરાશીના ચક્રાવામાં ચડી જઈએ, જીવ અથડાયા કરે. આપણા તો બહુ મોટા ભાગ્ય છે કે આપણને પ્રગટ પુરુષોત્તમ નારાયણનો યોગ થયો. એ ધ્રુવના તારારૂપ પ્રભુના વચનો સામે દ્રષ્ટિ રાખીને આપણે સાચા ભોમિયા થઈને જીવોને ભવ પાર કરવાના છે. આ ખૂબ વિચારવા જેવી વાત છે. અનેક કષ્ટો સહીને જીવોને સન્માર્ગે વાળવાના છે. આ પ્રમાણે મુક્ત મુનિએ સંતોને પાસે બેસાડીને પ્રેરણા દઈ ઉપદેશ આપ્યો.
ત્યાંથી સંતોના જુદા જુદા મંડળ થયા. એક મંડળ વાગડ પ્રાંતમાં ગયું, એક મંડળ અંજારની આજુબાજુ વિચરવા ઉપડ્યું, એક મંડળ કેરા અને કાળા તળાવ તરફ ગયું. બાકીના સંતો સાથે મુક્તમુનિ ભુજ પધાર્યા. ત્યાંથી એક મંડળને માંડવી તરફના વિસ્તારમાં વિચરવા મોકલ્યું. પંચવ્રતે પુરાશુરા સહજાનંદી સંતોએ કચ્છ પ્રદેશના વિવિધ વિસ્તારોમાં ફરીને અનેક મુમુક્ષુઓને સન્માર્ગે વાળ્યા. સદગુરુ મુક્તાનંદ સ્વામી જેવા મોટા સંતના આવા કઠણ દાખલાએ મુમુક્ષુઓને સત્સંગરૂપી પિયુષ પાયા અને સહજાનંદી કસુંબી રંગ સહુ કોરે કચ્છ પ્રદેશમાં રેલાયો. આજે તો કચ્છના ગામડાઓમાં આલિશાન મંદિરો બંધાયા છે. સંતો ભક્તોના ભજન સ્મરણને કથા વાર્તાથી આ સત્સંગ શોભી રહ્યો છે. પરદેશોમાં પણ આ ભક્તજનોએ સત્સંગના સંસ્કારો અને શ્રીહરિની શુદ્ધ ઉપાસનાને આજ પર્યંત નિડરપણે છડે ચોક ને સારધાર જાળવી રાખ્યા છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.